મેન બજાર છે. ખાણીપીણીને નાસ્તા માટે પણ શ્રીફળ, પ્રસાદી, ચુંદડી, ગિફ્ટ આઇટમ. આખીર અમે pavagadh ઉપર આવી જ ગયા ને આ તમે જોવો છો તે દૂધિયું તળાવ છે.
ચાલો ભાઈ.
હાલો હાલો, માની ધજા ફર ફર ફરતી રહી. જે જે લોકોની માનતા પૂરી થઈ છે ને આ જો ચુંદડી બધી બાંધે છે વડલે. વડલો દેખાતો નથી, ચુંદડી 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 એકલી જો તો. આ છે આસ્થા માં ઉપરની. આ છે માં શક્તિ દ્વાર કહેવાય છે આને. અહીંયાથી શેખ ઉપર સુધી જવાનું છે અને અમે મંદિર છે. આ છે દૂધિયું તળાવ.
વાદળ છે, ધુમ્મસ છે, ધુમ્મસ, ધુમ્મસ છે.
હવની માનતા પૂરી થાય છે અને શ્રીફળ અહીંયા વધારે છે, તમે જુઓ.
મેં શ્રીફળ અને ચૂંદડી લઈ લીધું છે. હવે અહીંયા વધેરવાનું છે. અમારા ભુવાશ્રી શ્રીફળ માને વધેરે છે. સરસ સરસ. ટોપરું નીકળ્યું કેમ? માર માર મારે છે ભાઈ. સરસ નીકળ્યું. હાલો, અમારા મોટા ભાઈ શ્રીફળ વધેરે છે મેલડી મહાકાળી માતા ભાઈ.
આ સુંદડી કણે મૂક દે, બાંધ દે, બીજી પ્રસાદી ને લઈ લે.
હાલો, અહીંયા માતાજીની ચુંદડી આપણે લાવવાની, અહીંયા ચડાવવાની અને ત્યાંથી પ્રસાદીને એક લઈ લેવાની.
જય માતાજી.
જય માતાજી.
કાંઈ નહીં, કાંઈ નહીં, આપણને
જય માતાજી. મહાકાળી માના મંદિરે જવાનો પ્રવેશ દ્વાર છે અહીંયા. હવે આપણે ધીરે ધીરે આગળ વધશું અહીંયા. ચડવું આકરું છે, પણ ધીરે ધીરે આગળ માતાજીનું નામ લઈને ધીરે ધીરે આગળ નીકળતા જાય છે અને ચડતા જાય છે બધા.
આગળ થોડા આમ દેખાય બે જવાય.
તો ઉપર દેખાય માં pavagadh વાળીનો પ્રવેશ દ્વાર આવી રહ્યો છે મિત્રો. હવે અમે થોડાક જ માના દર્શન કરવાની રાહ. નગારાને નોબતું વાદી રહી છે. જય માતાજી.
બસ હવે થોડુંક જ આઘું રહ્યું છે માતાજીનું સ્થાનક. પાછળ તમે જોવો છો દૂધિયું તળાવ છે. અમારા ભુવાજી પણ જો થાકી ગયા છે. કહેવામાં આવે છે શિવદ્વાર, નટરાજ દ્વાર. એક ઈ શિવ છે ને એક અમારા આ શિવ છે. જો આ બે ખૂબ શિવ છે ને. હાલો મોટો ભાવ આગળ બધી આપણે. હર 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 મહાદેવ શંભુ શંભુ ત્રિપુરારી મોરારી. આ મોરારી થાકી ગયો જો. મહામંડલેશ્વર
3072.
3000. આ મારો પાયલોટ.
સાગર ક્યાં એમને ઓળખતી ને.
કેવો સરસ મજાનો દૂધિયો તળાવ, માતાજીની ધજાઓ લહેરાય છે, ટોપરા, માણસોની અવર જવર, કેટલો મસ્ત નજારો છે. જય માતાજી બોલવું પડશે ભાઈ, બોલો જય માતાજી, જય માતા, જય મા પાવાની પટરાણી, જય મારી માં.
કાકે પાણી પીવાની પડ નથી, સોડા તો ક્યાંથી પીવી?
માં ઊંચો દરબાર છે માનો,
પાણી પીવાની પડ નથી. સોડા એવું નહીં લાગે, સોડા એવું નહીં લાગે. અરે વાત કે આ માતાજીને આયા છે, શું મન જોયું છે બેસવાનું.
માનો પટાંગણ છે.
એ હારું હાલો સાહેબ. એટલે આપણે
અમારા ભાઈઓ ફોટો શૂટ કરી રહ્યા છે અહીંયા. કાકા એનો ફોટો પાડે છે.
લોકો આવતું તો એ પ્રમાણે આવ્યા.
આ નીચેનો નજારો છે બધો.
કેમેરા છો.
હા, અમે એના મોટ ભાઈ બે જાય છે મારા દર્શને. થોડુંક જ આગું છે. હવે ધીરે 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 પાપા પગલી પાપા પગલી કરતા કરતા માના ગુણલા ગાતા ગાતા જાય છે. માની ધજા લીધી છે. કાકા પણ અરે ધીરે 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 થાકી તો ગયા છે, પણ માતાજીની દયા ધીરે ધીરે ચડી ગયા અમે.
આટલા બધા છોકરા ભેગા હતા એટલે વાંધો નથી.
હા, બસ થોડીક સીડીયું છે. હવે સીડીયું પાર કરી એટલે સીધે માના દર્શન થાય છે.
મારો રોહિશાળા પરિવાર ખૂબ ખુશ ખુશ આનંદમાં છે.
આ મુન્નાભાઈ છે, એ હવે પહેલા ચડી ગયા છે ભાઈ, કારણ કે એના કાયમ ને ટેવ રહે ને શેત્રુંજો વળાંગવાની.
હા, 4000 પગથિયા.
4000 પગથિયા શેત્રુંજીના રોજ ચડે એટલે ના તો એને નાનું અમથું લાગે ડુંગરો તો. જો ધીરે ધીરે આગળ વધી, આગળનું દર્શન કરાવું પછી તમને. બસ થોડી સીડીયું છે, સીડીયું ચડી લઈએ એટલે સીધું તે માના દર્શન છે. અમે ઉપર સુધી આવી ગયા છીએ. માં ભદ્રકાળીના દર્શન તમને બહારથી કરાવું છું, અંદર કેમેરો લઈ જવાની મનાય છે કદાચ. જય માં ભદ્રકાળી, જય મહાકાળી, જય પાવાની પટરાણી, જય મારી માં, જય હો જય. બહારથી તમને મંદિર દેખાડું છું, અંદર પણ અંદર લઈ જવાની મનાય છે. આ છે માં પાવાની પટરાણીનો ઊંચો ગઢ ગિરનાર. તમે છેક સુધી પહોંચી ગયા છીએ મહાકાળીના પ્રવેશ દ્વાર સુધી. મારા ભાઈ સાક્ષાત દંડ પ્રણામ કર્યા છે માતાજીને.
મોબાઈલ બંધ કરી દે ને.
અંદર બધા લેશે ભાઈ સર. અંદરનો પરિચય છે બધો.